નમસ્કાર મિત્રો, સૌપ્રથમ તો આપ સૌ લોકોને આ પુત્રદા એકાદશીના અમારી ચેનલ તરફથી જય શ્રી કૃષ્ણ. આજના આ વિડીયોમાં આપણે આ એકાદશીનો મહિમા, વિધિ, વ્રત, katha, વાર્તા સાંભળવાના છીએ તથા જે કોઈ આ એકાદશીનું વ્રત ન કરતા હોય તે લોકોને આ વિડીયો ખાસ કરીને મોકલજો કે જેથી કરીને તે લોકો પણ માત્ર આ એકાદશીની katha, મહિમા સાંભળીને પુણ્ય ફળ મેળવી શકે. મિત્રો, શ્રાવણ માસ એટલે કે ભગવાન શિવને સમર્પિત એવો માસ, પરંતુ ભગવાન શિવની સાથે આ મહિમા દરમિયાન અમુક એવી કેટલીક તિથિઓ આવે છે કે જે તિથિઓ ભગવાન શિવની સાથે બીજા દેવી દેવતાઓને પણ સમર્પિત છે. અને એમાં જ અગિયારસની જો આપણે વાત કરીએ કે જે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર એવા કૃષ્ણ ભગવાનને સમર્પિત છે. આ એકાદશીનું નામ છે પવિત્રા પુત્રદા એકાદશી. આમ આપણે જોવા જઈએ તો પોષ મહિનાની જે સુદ પક્ષની એકાદશી આવે છે તેનું નામ પણ પુત્રદા એકાદશી છે અને શ્રાવણ મહિનાની આ એકાદશીનું નામ પણ પુત્રદા એકાદશી છે. પરંતુ આ પુત્રદા એકાદશીની સાથે પવિત્રા એકાદશી પણ છે. આજના દિવસે ઠાકોરજીને પવિત્રા ધરાવવામાં આવે છે, પવિત્રાનો શૃંગાર કરાવવામાં આવે છે તથા જે હિંડોળાના દર્શન થાય છે તે પણ આજે પવિત્રાના હોય છે. એટલે આ રીતે આ એકાદશી પોષ મહિનાની પુત્રદા એકાદશીથી અલગ મહત્વ ધરાવે છે. કહેવાય છે કે આ એકાદશીનું વ્રત શ્રદ્ધા ભાવપૂર્વક કરવાથી નિસંતાન દંપતીને સંતાનની પ્રાપ્તિ થાય છે. ભગવાનના આશીર્વાદથી તેના ઘરે પારણું બંધાય છે. એટલે તેવા દંપતીઓ માટે આ વ્રત અમૃત સમાન છે. જે દંપતીને સંતાનની કામના હોય તે લોકો આજના દિવસે આ એકાદશીનું વ્રત અવશ્ય રાખે, ભગવાનનું પૂજન કરે અને એકાદશીના ફળ સ્વરૂપે આપને સંતાનની પ્રાપ્તિ થશે. આ પુત્રદા એકાદશીના અધિષ્ઠતા દેવ ભગવાન વિષ્ણુના આઠમા અવતાર કૃષ્ણ ભગવાન છે. આજના દિવસે ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, એટલે કે લડ્ડુ ગોપાલની પૂજા કરવામાં આવે છે. નિત્ય આપણે જે સેવા કરતા હોય તેના કરતાં આજે ખાસ સેવા કરવામાં આવે છે. તેનો અલગ શણગાર ધરાવવામાં આવે છે, પવિત્રા ધરાવાય છે તથા તુલસી પત્ર અર્પણ કરીને પ્રભુને પ્રસન્ન કરવામાં આવે છે. ભગવાનને માખણ મિશ્રીનો ભોગ ધરાવાય છે, ચંદનનું તિલક કરાય છે, કંકુ ચાંદલો કરાય છે તથા સરસ મજાના વાઘા પહેરાવી શૃંગાર કરવામાં આવે છે. એ પછી ભગવાન સમક્ષ ધૂપ દીવો કરીને ભગવાનને પ્રસાદ નૈવેદ્ય ધરાવીને ભગવાનની ભાવપૂર્વક પૂજા કરવી જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ બોલવું અને ભગવાનની પૂજા કરવી. પૂજા કરી લીધા પછી ભગવાનની આરતી કરવાની અને ત્યાર પછી ત્યાં બેસીને ભગવાનના મંત્રની એક માળા કરવાની, કોઈ પણ એક પાઠ કરવાનો. અને જો આપ નિત્ય નિયમનો પાઠ કરતા હોય તો વધુ ઉત્તમ છે. અથવા તો આજે સંતાન ગોપાલ સ્ત્રોતનો પાઠ કરવામાં આવે છે કે જ્યાં એકાદશીનો પાઠ છે.
આ સિવાય ભગવાનના આપ અન્ય પાઠ પણ કરી શકો છો. ગીતાજીના પાઠ વાંચી શકો, શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ પણ કરી શકો છો, વિષ્ણુ સહસ્ત્ર નામ પણ કરી શકાય છે તથા લક્ષ્મીજીના પાઠ પણ કરી શકો છો. કેમ કે આ એકાદશી શુક્રવારે આવે છે. શ્રી સુક્તમનો પાઠ કરી શકાય, કનકધારા સ્ત્રોતનો પાઠ કરી શકાય અને આજે એકાદશીની સાથે દામોદર દ્વાદશી પણ છે, એટલે આજે ગોવિંદ દામોદર સ્ત્રોતનો પાઠ પણ કરવામાં આવે છે, તો તેને પણ ઉત્તમ માનવામાં આવે છે. આજના દિવસે આપણા ઘર આસપાસ કે હિંડોળાના દર્શન થતા હોય તો ત્યાં દર્શન કરવા જવું જોઈએ. ત્યાં બેસીને હિંડોળાના kirtan ગાવા જોઈએ. આ સિવાય યથાશક્તિ દાન પુણ્યનું કાર્ય કરવું જોઈએ. આખો દિવસ ભગવાનની ભક્તિમાં પસાર કરી રાત્રે બાર વાગ્યા સુધીનું જાગરણ કરવાનું, ભગવાનના ભજન kirtan કરવાના, સત્સંગ કરવાના, ભગવાનની કથાઓ સાંભળવાની. અત્યારે જો ટીવી મોબાઈલમાં પણ katha આવે છે, એટલે જો આપ વાંચી શકતા ન હોય તો સાંભળી પણ શકો છો. અને એ પછી ભગવાનનું મનમાં ને મનમાં સ્મરણ કરતાં કરતાં ઊંઘી જવાનું. આ રીતે જો ભાવપૂર્વક ભગવાનનું એકાદશીનું આ વ્રત ધારણ કરવામાં આવે છે તો તેનું પુણ્ય ફળ અવશ્ય મળે છે. આપણા શાસ્ત્રોમાં પણ ઉલ્લેખ છે અને ભગવાન શ્રી કૃષ્ણએ પણ કહ્યું છે કે જ્યારે પણ જે પણ કોઈ કાર્ય ભાવ અને શ્રદ્ધાથી કરવામાં આવે છે, સાચા મનથી અને સાચા હૃદયભાવથી કરવામાં આવે છે, તો તેને તેનું પુણ્ય ફળ અને તેનું ફળ આજે નહીં તો કાલે જરૂર મળે છે. કરેલું ક્યારેય ફોકટ જતું નથી. તો આવો છે શ્રાવણ મહિનાની પુત્રદા એકાદશીનો મહિમા. આવો હવે આપણે એકાદશીની વ્રતની વાર્તા સાંભળીએ કે જે સાંભળીને આપને વ્રતનું સંપૂર્ણપણે ફળ મળી જાય છે. તો હવે સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક કથાનું શ્રવણ કરે. જો શક્ય હોય તો ભગવાન સમક્ષ બેસવું, હાથમાં તુલસીપત્ર રાખવા અને આ katha સાંભળવી. અતઃ શ્રાવણ સુધી પુત્રદા એકાદશી વ્રત katha. ધર્મરાજાએ જ્યારે શ્રાવણ માસના શુક્લ પક્ષની એકાદશી વિશે જાણવાની ઈચ્છા વ્યક્ત કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા કે હે રાજન, પ્રાચીન સમયની વાત છે. દ્વાપર યુગની શરૂઆત હતી અને મહિષ્મણીપુરના રાજા મહીજીત પોતાના રાજ્યમાં પ્રજાના સુખ દુઃખનું ધ્યાન રાખીને રાજ્ય વહીવટ કરતા હતા. પોતાની પ્રજાને પુત્રથી પણ વધારે પ્રેમથી જતન કરતા હતા. રાજા ધાર્મિક અને સેવાભાવી, ઉદાર દિલનો અને પ્રેમાળ હતો, પણ એને એક ચિંતા સતાવી રહી હતી કે પોતાની ઉંમર વધી ગઈ હતી પણ પુત્રનું પારણું ખાલી હતું. રાત દિવસ એ જ વિચાર સતાવતો કે મારે પુત્ર નથી, મારા પછી પ્રજાનું જતન કરશે કોણ? બસ આ જ વિચાર એને જંપીને બેસવા દેતો ન હતો, રાત્રે સૂવા દેતો ન હતો અને શાંતિથી ખાવા પણ દેતો ન હતો.
એક દિવસ તેણે પોતાની પ્રજા સમક્ષ કહ્યું કે પ્રજાજનો, આ જન્મમાં મારાથી કોઈ પાપ થયું હોય, મેં મારા ખજાનામાં અન્યાયથી કમાયેલું ધન જમા કર્યું નથી. બ્રાહ્મણો અને દેવતાઓનું ધન પણ મેં ક્યારેય લીધું નથી. પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે. ધર્મથી પૃથ્વી પર અધિકાર જમાવ્યો છે. દુષ્ટોને દંડ આપ્યો છે, પછી ભલે તેઓ બંધુ અને પુત્ર સમાન રહ્યા કેમ ન હોય. શિષ્ટ પુરુષોનું કાયમ સન્માન કર્યું છે. કોઈને દોષને પાત્ર ગણ્યા નથી. રાજાના આ વચન સાંભળીને પ્રજા અને પુરોહિતોની સાથે બ્રાહ્મણો એમના હિતનો વિચાર કરી ગહન વનમાં પ્રવેશ કર્યો. રાજાનું કલ્યાણ ઈચ્છનારાઓ બધા લોકો આમ તેમ ફરી ફરીને ઋષિમુનિઓના આશ્રમની શોધ કરવા માંડ્યા. એટલામાં એમને મુનિશ્રેષ્ઠ શ્રી લોમેશજીના દર્શન થયા. લોમેશજી ધર્મના તત્વજ્ઞ, સંપૂર્ણ શાસ્ત્રના જાણકાર, દીર્ઘાયુ અને ભવિષ્ય જ્ઞાતા હતા. એમનું શરીર લોમથી ભરેલું હતું અને તેજસ્વી પુરુષ હતા. એમને જોઈને બધા લોકોને આનંદ થયો. લોકોને પોતાની પાસે આવેલા લોમેશજીએ કહ્યું કે તમે બધા લોકો અહીં શા માટે આવ્યા છો? તમારા આગમનનું કારણ જણાવો. તમારા માટે જે હિતકાર કાર્ય હશે તે હું અવશ્ય કરીશ. પ્રજાજનોએ કહ્યું કે હે મુનિશ્રેષ્ઠ, આ સમયે અમારા રાજા મહીજીતનું હિત કરવા માટે અમે આવ્યા છીએ. એમને કોઈ પુત્ર નથી. અમે લોકો એમની પ્રજા છીએ. એમને પુત્રહીન જોઈને એમના દુઃખથી દુઃખી થઈને અમે તપસ્યા કરવાનો દ્રઢ નિશ્ચય કરીને અહીં આવ્યા છીએ. હે મહામુનિ, રાજાના નસીબ જો કે અમને તમારા દર્શન થયા છે. મહાપુરુષોના દર્શનથી જ મનુષ્યના સઘળા કાર્યો સિદ્ધ થઈ જાય છે. હે મુનિરાજ, અમને એ જણાવો કે કયું કર્મ કરવાથી અમારા રાજાને પુત્ર પ્રાપ્તિ થશે? એમની વાત સાંભળી મહર્ષિ શ્રી લોમેશજીએ બે ઘડી ધ્યાનાશ થઈ ગયા. રાજાના પૂર પૂર્વજન્મનો વૃત્તાંત જાણીને એમણે કહ્યું કે પ્રજાજનો, તમારા રાજા પૂર્વજન્મમાં મનુષ્યની લોહી ચૂસનારો ક્રૂર વૈશ્ય હતો. એ વૈશ્ય ગામડે ગામડે ફરીને વેપાર કરતો. એક દિવસ બપોરના સૂર્ય તપતો હતો ત્યારે કોઈ ગામની સીમમાં એક જળાશય પાસે પહોંચ્યો. પાણીથી ભરેલ તલાવડી જોઈને વૈશ્ય ત્યાં પાણી પીવાને ગયો. એટલામાં તે પોતાના નાના વાછરડા સાથે એક ગાય પાણી પીવા માટે આવી હતી. એ તાપમાં રખડી હોવાથી તરસથી પીડિત હતી. આથી તલાવડીમાં જઈને પાણી પીવા લાગી. વૈશ્ય પાણી પીતી ગાયને તલાવડીથી દૂર હાંકી કાઢી અને પોતે પાણી પીધું. ગાયની આંતરડી કકડવાના પાપ કર્મને લીધે રાજા આ જન્મે પુત્રહીન થયો છે. બીજા કોઈ જન્મના પુણ્યથી એને માનવીનો અવતાર મળ્યો છે અને રાજા બન્યો છે. પ્રજાજનોએ કહ્યું કે મુનિ, પુરાણોમાં ઉલ્લેખ છે પ્રાય પ્રાયશ્ચિત ઋણી પુણ્યથી પાપો નષ્ટ થાય છે. માટે એવા પુણ્યકર્મનો ઉપદેશ આપો જેનાથી અમારા રાજાનો એ પાપ નષ્ટ થઈ જાય.
અને એમને પુત્ર રત્નની પ્રાપ્તિ થાય. લોમેશજી બોલ્યા કે પ્રજાજનો, શ્રાવણ માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે કે જે પુત્રદા નામથી જગ પ્રસિદ્ધ છે, એ મનોવાંછિત ફળ આપનારી ઉત્તમ પાવનકારી તિથિ ગણાય છે. તમે સર્વે એકાદશીનું વ્રત કરો, એનું પુણ્ય તમારા રાજાને અર્પણ કરો, જેથી રાજાને જરૂર સંતાન થશે. મુનિને નમસ્કાર કરી પ્રજાજનો નગરમાં આવ્યા અને પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પુત્રદા એકાદશીના વ્રતનું અનુષ્ઠાન કર્યું. એમણે વિધિપૂર્વક જાગરણ પણ કર્યું અને એનું નિર્મળ પુણ્ય પોતાના રાજાને અર્પણ કર્યું. ત્યારબાદ રાણીએ ગર્ભધારણ કર્યું અને પૂરા નવ મહિને એક સુંદર પુત્રને જન્મ આપ્યો. પુત્રદા એકાદશી વ્રતના પ્રભાવથી મનુષ્ય પાપોથી મુક્ત થઈને સર્વલોકની પ્રાપ્તિ કરે છે. હે એકાદશી માતા, હે ભગવાન શ્રી કૃષ્ણ, આપનું એકાદશીનું આ વ્રત જેવી રીતે રાજાને ફળ્યું તેવી જ રીતે આપનું આ વ્રત કરનાર, katha સાંભળનાર, વાંચનાર, લખનાર તથા વિડીયો જોનાર, સાંભળનાર સર્વે કોઈને તેની ઈચ્છા પ્રમાણે ફળ મળે એવી જ અમે તમને પ્રાર્થના કરીએ છીએ. તો બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, એકાદશી માતા કી જય. તો આ રીતે શ્રાવણ મહિનાના શુદ્ધ પક્ષની એકાદશી વ્રતનો મહિમા છે, વ્રતની વિધિ છે તથા વ્રતની katha આપણે સાંભળી તથા વ્રતનું શું ફળ મળે તે પણ જાણ્યું. આશા છે કે આપ સૌ લોકોએ આ એકાદશીનું વ્રત કર્યું હશે. ન કર્યું હોય તો અને માત્ર આ katha સાંભળી હશે, વાર્તા સાંભળી હશે તો પણ આપને એકાદશીનું પુણ્ય ફળ જરૂર મળશે. તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.